નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો નહીં પરંતુ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને ધીમી ગતિએ સોનું જે છે એ મિત્રો હવે ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો આજના ખાસ વિડીયોની વાત કરીએ તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે શેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જૂન અને જુલાઈ મહિનામાં સોનાની કિંમતોમાં કેટલો ઘટાડો થવાની શક્યતા જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જો મિત્રો તમે પણ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાની વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનું એ માત્ર ધાતુ નથી પરંતુ એ આપણી સંસ્કૃતિ અને આર્થિક મૂલ્યનું એક પ્રતીક માનવામાં આવે છે. અને ભારતની વાત કરીએ તો મિત્રો, લગ્નની સિઝન અથવા તો તહેવારોની સિઝનમાં અથવા તો શુભ પ્રસંગોમાં સોનું ભેટ આપવાની પરંપરા પણ દાયકોથી ચાલી આવી રહી છે. અને જો તમે પણ લગ્ન માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો ઘણા બધા મિત્રો એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે, સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. અને અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. તેના ઉપરાંતની વાત કરીએ તો મિત્રો, રોકાણના સાધન તરીકે પણ લોકો સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનું નવ હજાર બસો ને ચોત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું બાણું હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ત્રેવીસ હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આજે દસ હજાર ચુમ્મોતેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ સાતસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ સાત હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ એકસો ને નવમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર નવ્વાણુંમાં, જ્યારે સો ગ્રામ દસ હજાર નવસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ નવ હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, પાછળના ઘણા બધા દિવસોથી ચાંદી જે છે એ એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. જ્યારે મિત્રો સોનાની વાત કરીએ તો સૌથી વધારે લોકો સોનાની ખરીદી રોકાણ કરવા માટે કરતા હોય છે, કારણ કે સુરક્ષિત રોકાણ માનવામાં આવે છે. અને ભારતની વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાના ભાવમાં અત્યાર સુધી સતત વધારો જોવા મળી રહ્યો હતો, જે ગ્રાહકો માટે ચિંતાનો વિષય બની રહ્યો હતો અને રોકાણકારો જે છે એ કહી રહ્યા હતા કે આગામી સમયની અંદર સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળે તો સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં મળવાની શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની કિંમતોની વાત કરીએ તેની પહેલા તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, તાજેતરના વર્ષમાં ભારતમાં સોનાના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે અને આ વધારા પાછળના ઘણા બધા કારણો પણ જોવા મળતા હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમતમાં ઉછાળો, ડોલર અને રૂપિયાની સામે વેલ્યુએશનમાં ઘટાડો, આયાત શુલ્ક અને સ્થાનિક માંગ પુરવઠાનું સંતુલન. Indian and Bullion Jewellers Association દ્વારા અત્યારે ઘણી બધી માહિતી પણ જોવા મળી રહી છે કે આગામી દિવસોમાં સોનું હવે ક્યારે સસ્તું થશે. તો મિત્રો, શેર માર્કેટની અંદર જેટલો કડાકો બોલી ગયો છે એટલી જ તેજી સોનાની કિંમતોમાં જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, નિફ્ટીની અંદર વધારો ઘટાડો અથવા વાત કરીએ તો મિત્રો સોનાની માંગની અંદર પણ વધારો ઘટાડો જોવા મળે છે, ત્યારે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આપણા ગુજરાતના શહેરોમાં આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસના અંત સુધીમાં સોનું જે છે એ એક લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતા જોવા મળી રહી છે, કારણ કે અત્યાર સુધી સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું અને ચીનમાં સોનાના ભાવ આંતરરાષ્ટ્રીય બજારના ભાવ અને ચીનની આયાત પર મૂલ્ય પર આધારિત હોય છે. એ મુજબ વાત કરીએ તો મિત્રો, ચીનમાં આજે બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનું પણ મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ ચાંદીની કિંમતોની તો મિત્રો, ચાંદીની કિંમતોમાં જે પાછળની દિવસોની અંદર નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો હતો એ ચાંદી જે છે એ ફરીથી વધતી જોવા મળી રહી હતી અને ચાંદીની કિંમતોમાં પણ દિવસે ને દિવસે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હવે મિત્રો, આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, સામાન્ય રીતે સોનાની કિંમતોમાં તેજી જોવા મળી શકે છે અને જો મિત્રો શેરબજારની વાત કરીએ તો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતા જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધી સોનું જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચી શકે છે. જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનું જે છે એ હવે સતત મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને દેશમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોની અંદર દાગીના બનાવવા માટે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ, જેમાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનું જે છે એ સૌથી વધારે રોકાણકારો જે છે એ સોનાની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. તો મિત્રો હવે આગામી દિવસોની વાત કરીએ તો ઘણા બધા મિત્રો સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે, જેમ કે સોનાની બુટ્ટી, સોનાનું બ્રેસલેટ, સોનાના હાર જેવા ઘણા બધા દાગીના બનાવી રહ્યા છે. પરંતુ સોનું મોંઘું થવાના કારણે લોકો જે છે એ આગામી દિવસોની અંદર અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. કહી રહ્યા છે કે સોનું તો ખરીદવું છે, પરંતુ સોનાની કિંમતોમાં સતત તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જો મિત્રો હવે વાત કરીએ તો સામાન્ય રીતે સોનાની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે? તો મિત્રો આપણા બધા જ દેશોની અંદર સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને આજ રોજની વાત કરીએ તો મિત્રો આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોના ચાંદીની કિંમતો જે છે એ સૌથી વધારે હવે આગામી દિવસોની અંદર ઘટતી જોવા મળે તો મિત્રો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને વ્યવહાર કરતા હોય છે. પછી એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. તો મિત્રો તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનું ખરીદવું એ ખૂબ જ મહત્વનો ભાગ બની ગયો છે, કારણ કે મધ્યમ વર્ગના લોકો જે છે એ સતત કહી રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ અને રોકાણકારો જે છે એ મિત્રો દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે અને જેટલી સોનાની ખરીદીમાં વધારો જોવા મળે તેટલી મિત્રો સોનાની કિંમતોમાં વધારો થતો જોવા મળતો હોય છે. અને હાલ વાત કરીએ તો એવું જ જોવા મળી રહ્યું છે કે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી દિવસે ને દિવસે તેજીમાં જતું જોવા મળી રહ્યું છે. તો હવે સોનાના દાગીના બનાવવા માટે રાહ જોવી જોઈએ કે નહીં? તો મિત્રો, તમે અત્યારે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોની અંદર સોનું ક્યારે સસ્તું થશે અને કેટલું સોનાની કિંમતોમાં વધારો થશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.